નમસ્કાર, તમારું નામ?
નમસ્કાર. પટેલ રતનસિંહભાઈ મહાદેવભાઈ, ગામ નાગલા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, હવે થરાદ વાવ.
ગામ? જિલ્લો? તમારો મોબાઈલ તમારો મોબાઈલ નંબર?
9898166203.
બરાબર. આપણે રતનસિંહભાઈ, કઈ વેરાયટીનું વાવેતર છે?
કાવેરી 5207 KHB.
બરાબર. કેવી લાગી આ વેરાયટી તમને?
ખૂબ સરસ લાગી છે.
હમ
એની અંદર જે છોડ છે ને, જમીનના તળિયેથી ફૂટ કરે છે, આની અંદર દોઠો રહેવાનો નથી.
વિડીયોના મારફતે ખેડૂત મિત્રો તમે જોઈ શકો, એની ફૂટ છેક નીચેથી આવે છે.
રાયડાનો
બરાબર.
અને પછી દોણાની સાઈઝ છે ને બહુ હાલમાં જોવા દો ને તો સ્ટાન્ડર્ડ સાઈઝ છે, મોટો દોણો છે મોય, અને 18 19 20 20 તો દોણા અંદર બેઠા છે ફળીની અંદર.
આપણો વિડીયો
અને ખૂબ મને યોગ્ય લાગી છે કે હવે આ કાવેરી સિવાય બીજી જાત કોઈ આ બીજી અધર કંપનીમાં પડાય પણ નહીં. એનો દોણો જ એવો છે આખો મોટકણો.
એકદમ મોટકણો.
ગઈ સાલનો જે હતો ને રાયડા એ મંસૂરા હતો, તેથી અધર કંપનીમાં પણ મંસૂરા જેવું બિયારણ હતું.
હમ હમ
અને જો કે કાવેરીનું મેં જે દિવસે વાવેતર કર્યું ને એ દિવસે કાવેરીનો દોણો મને એવું લાગ્યું હતું કે આ દોણો સ્ટાન્ડર્ડ બન્યો હોય તો આટલા ફેલ પાકની અંદર, ગઈ સાલ ફેલ પાક હતો છતાં પણ સ્ટાન્ડર્ડ તો દોણો બન્યો હોય તો આ સાલ તો બનવાનો જ છે.
હમ હમ જોઈ શકો ખેડૂત મિત્ર, તમે વિડીયોના મારફતે જોઈ શકો.
અને સેમ કોપી જે મેં પૂછ્યો તો એવડો ને એવડો દોણો હાલમાં છે, હાલની તારીખમાં એનો એ દોણો, એની કન્ડિશન.
બરાબર. હમ હમ
એટલે મને એવું લાગે છે કે હાલ તે અમુક જે પાકી ગયેલો દોણો છે ને એને આમ દબાવીએ ને તો અંદર એવું લાગે છે ચિકાશ દેખાય છે, એટલે તેલની ટકાવારી પણ વધારે હશે એવું મને લાગે છે.
વધારે હશે. બરાબર બરાબર.
વજનમાં બહુ સારું આવશે.
તો તમારા ગામના ખેડૂત મિત્રોના વેરાયટી વિશે શું ભલામણ?
અરે 100% આ વેરાયટી કરાય જ, બીજી કરાય જ નહીં.
બરાબર.
આપણું એવું માનવું છે, કારણ કે ખેડૂતને ઉત્પાદન વધુ મળતું હોય તો બિયારણ બીજું ખોટા બીજી કંપનીઓને લાવીને કરવાનું શું?
ના, રાઈટ રાઈટ, બરાબર. આભાર.
સારું.